નમસ્કાર સૌ મિત્રોને, આજના વિડીયોની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વિદ્યા સહાયક ભરતી ધોરણ 6થી 8, જેમાં આજે જિલ્લા પસંદગીમાં ગુજરાતી ભાષાના જે ઉમેદવારો છે તેઓને બોલાવેલ હતા. તો આ વિડીયોની અંદર આપણે આજે જે ગુજરાતી ભાષાના કેટેગરી વાઇઝ જે ઉમેદવારો બોલાવેલા હતા તે ઉમેદવારોમાંથી કેટલા ઉમેદવારો હાજર રહ્યા છે અને કેટલા ઉમેદવારો ગેરહાજર રહ્યા છે. હવે જે બીજો રાઉન્ડ છે ગુજરાતી ભાષાનો, તો એ બીજા રાઉન્ડ માટે કેટલી જગ્યાઓ છે એ ખાલી રહેલ છે અને કેટેગરી વાઇઝ હવે જે બીજો રાઉન્ડ આવશે તો બીજા રાઉન્ડમાં જે મેરિટ નંબર છે એ કયા મેરિટ નંબર સુધીના ઉમેદવારો છે એ સેફ ઝોનની અંદર આવે છે. આ તમામ માહિતી છે એ આ વિડીયોની અંદર જોઈશું, તો વિડીયોની અંદર બન્યા રહેશો. મિત્રો, વિડીયો છે એ પૂરો જોશો, જો સ્કીપ કરીને જોશો તો અંદરનું જે સંપૂર્ણ એનાલિસિસ છે તેની માહિતી આપ સુધી નહીં પહોંચે. તો સૌપ્રથમ વાત કરીએ કે આજે દિવસની શરૂઆત થઈ ત્યારે શરૂઆતની જગ્યાઓ કેટલી હતી એ. તો આજે જે ગુજરાતી ભાષાની જે જિલ્લા પસંદગી હતી તો ઓપનની કુલ 172 જગ્યાઓ હતી, એસસીની 21 જગ્યાઓ, એસટી કેટેગરીની 84 જગ્યાઓ, ઓબીસી કેટેગરીની 76 જગ્યાઓ અને ઈડબ્લ્યુએસ કેટેગરીની 40 જગ્યાઓ, આમ કુલ 393 જગ્યાઓ હતી. અને આ 393 જગ્યાઓ પૈકી જે પીએચની એ કેટેગરી છે તેની 5 જગ્યાઓ, બી કેટેગરીની 4 જગ્યાઓ, સી કેટેગરીની 4 જગ્યાઓ અને ડી કેટેગરીની 4 જગ્યાઓ હતી. આમ કુલ ગુજરાતી ભાષાની 393 જગ્યા છે જેને માટેની જે જિલ્લા પસંદગીની પ્રક્રિયા છે એ આજે શરૂ કરવામાં આવેલી હતી. હવે આગળ વાત કરીએ કે આ 393 જે જગ્યાઓ છે તેની સામે આજે જે જિલ્લા પસંદગી માટે બોલાવેલ ઉમેદવારો હતા તે ઉમેદવારો કેટેગરી વાઇઝ કેટલા હતા એની. આજે જે જિલ્લા પસંદગીમાં બોલાવેલ ઉમેદવાર હતા તેમાંથી ઓપનમાં જે સામાન્ય ઉમેદવારો છે, એટલે કે પીએચ ઉમેદવારો બાદ કરીએ તો 31 ઉમેદવારો ઓપન કેટેગરીના હતા અને જે બી કેટેગરી છે પીએચની એ એક ઉમેદવાર, સી કેટેગરીમાં એક ઉમેદવાર અને ડી કેટેગરીના એક ઉમેદવાર, આમ કુલ ઓપનના 34 ઉમેદવારો હતા. એસસીમાં 68 સામાન્ય ઉમેદવારો અને પીએચમાં એ કેટેગરીમાં 3 ઉમેદવારો થઈ અને 71 ઉમેદવારો છે એ એસસી કેટેગરીના હતા. એસટી કેટેગરીમાં સામાન્ય 7 ઉમેદવારો, એ કેટેગરીના એક ઉમેદવાર અને સી કેટેગરીના એક ઉમેદવાર, આમ કુલ 9 ઉમેદવારો છે એ એસટી કેટેગરીના હતા. ઓબીસી કેટેગરીમાં સામાન્ય 165 ઉમેદવારો, એ કેટેગરીના 2 ઉમેદવારો અને સી કેટેગરી જે પીએચની છે એના 8 ઉમેદવારો હતા અને ડી કેટેગરીના એક ઉમેદવાર, આમ કુલ સામાન્ય અને પીએચ થઈ અને ઓબીસી કેટેગરીના કુલ 176 ઉમેદવારો છે એ આજે જિલ્લા પસંદગીમાં હતા. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં સામાન્ય 77 ઉમેદવારો.
એ કેટેગરીમાંથી એક ઉમેદવાર, બીમાંથી એક ઉમેદવાર અને જે પીએચસી કેટેગરી છે એમાં બે ઉમેદવાર, આમ સામાન્ય અને પીએચ થઈ અને કુલ 81 ઉમેદવારો છે એ ઈડબ્લ્યુએસ કેટેગરીના હતા. આમ કુલ 348 ઉમેદવારો છે એ સામાન્ય ઉમેદવારો, પીએચમાં એ કેટેગરીના 7, બી કેટેગરીના 2, સી કેટેગરીના 12 અને ડી કેટેગરીના બે ઉમેદવારો, આમ કુલ 371 ઉમેદવારો છે જેઓને આજે જિલ્લા પસંદગી માટે બોલાવેલા હતા. હવે આગળ વાત કરીએ કે આ 371 ઉમેદવારો છે એમાં 348 જે સામાન્ય ઉમેદવારો છે એ અને બાકી જે પીએચ ઉમેદવારો છે એમાંથી જિલ્લા પસંદગી કેટલા ઉમેદવારોએ કરી છે. તો આજે ઓપનમાં કુલ 133 ઉમેદવારો, એસસીની 11 જગ્યાઓ, એસટી કેટેગરીની બે જગ્યાઓ, ઓબીસી કેટેગરીની 36 જગ્યાઓ અને ઈડબ્લ્યુએસ કેટેગરીની 23 જગ્યાઓ ભરાઈ છે. આમ કુલ 205 જગ્યાઓ છે એ આજે ગુજરાતી વિષયની ભરાઈ છે, જેમાંથી એ કેટેગરી, બી કેટેગરી અને ડી કેટેગરી એ પીએચની કોઈ પણ જગ્યાઓ ભરાઈ નથી. ફક્ત જે સી કેટેગરી છે એ સી કેટેગરીની ચાર જગ્યાઓ છે એ પીએચ જે ઉમેદવારો છે તેમના દ્વારા જિલ્લા પસંદગી કરવામાં આવેલી હતી. આમ કુલ 205 જગ્યાઓ જે આજે ભરાઈ છે તેમાંથી 201 જગ્યાઓ છે એ સામાન્ય ઉમેદવારો દ્વારા જિલ્લા પસંદગી કરવામાં આવેલ છે અને ચાર જે ઉમેદવારો છે એ પીએચના સી કેટેગરીના ઉમેદવારો છે જેમને જિલ્લા પસંદગી કરેલ છે. આમ 201 સામાન્ય અને ચાર પીએચ એમ કુલ મળી અને 205 જગ્યાઓ છે એ આજરોજ ભરાઈ છે. વાત કરીએ આજે ગેરહાજર રહેલ ઉમેદવારો, તો અહીંયા જે આંકડા દર્શાવેલા છે તેમાંથી ઉમેદવારો ગેરહાજર રહ્યા હશે અને જનરલની સીટ ઉપર પોતાની જે જિલ્લા પસંદગી છે એ કરેલ હશે એવા ઉમેદવારો છે. તો એસસીમાં 57, એસટી કેટેગરીના 5, ઓબીસી કેટેગરીના 129 અને ઈડબ્લ્યુએસ કેટેગરીના 54. તો આ ઉમેદવારોમાંથી અમુક ઉમેદવારો છે એ ગેરહાજર રહ્યા હશે અને અમુક ઉમેદવારો જનરલનો ક્રાઇટેરિયા ધરાવવાના કારણે જે જનરલની સીટ છે એમાં જિલ્લા પસંદગી કરેલ હશે. પીએચની વાત કરીએ તો એ કેટેગરીના સાત ઉમેદવારો, બી કેટેગરીના બે ઉમેદવારો, સી કેટેગરીના આઠ ઉમેદવારો અને ડી કેટેગરીના જે બે ઉમેદવારો છે તે આજે ગેરહાજર રહ્યા છે. આમ કુલ 147 ઉમેદવારો છે એ સામાન્ય જે ઉમેદવારો છે એ જિલ્લા પસંદગીમાં ગેરહાજર રહેલ છે અને પીએચના મળી અને કુલ 166 ઉમેદવારો છે એ આજરોજ ગેરહાજર રહેલ જોવા મળે છે. હવે આજે જિલ્લા પસંદગી પૂર્ણ થઈ ત્યારબાદ ખાલી રહેલ જગ્યાઓની વાત કરીએ તો આજે જિલ્લા પસંદગી પૂર્ણ થઈ ત્યારબાદ ઓપનની 39 જગ્યાઓ, એસસી કેટેગરીની 10 જગ્યાઓ, એસટી કેટેગરીની 82 જગ્યાઓ, ઓબીસી કેટેગરીની 40 જગ્યાઓ અને ઈડબ્લ્યુએસ કેટેગરીની 17 જગ્યાઓ, આમ કુલ 188 જગ્યાઓ છે એ કુલ ખાલી રહેલ છે. અને આ 188 કુલ જગ્યાઓ પૈકી એ કેટેગરીની પાંચ જગ્યાઓ, બી કેટેગરીની ચાર જગ્યાઓ અને ડી કેટેગરીની ચાર જગ્યાઓ, આમ કુલ જે પીએચ કેન્ડિડેટ છે એમની 13 જગ્યાઓ છે એ આજે ખાલી રહેલ છે.
વાત કરીએ આજે જિલ્લા પસંદગી પૂર્ણ થઈ તો કઈ કેટેગરીના જે લાસ્ટ મેરિટ નંબર છે એમને આજે જિલ્લા પસંદગી કરેલ છે. તો ઓપનમાં મેરિટ નંબર 31, એસસીમાં મેરિટ નંબર 68, એસટીમાં મેરિટ નંબર 7, ઓબીસીમાં મેરિટ નંબર 165 અને ઈડબ્લ્યુએસમાં મેરિટ નંબર 77. આમ કુલ 348 ઉમેદવારો છે એ સામાન્ય ઉમેદવારે પોતાની જિલ્લા પસંદગી કરેલ છે. અને જે પીએચમાં કેટેગરી એ, બી, સી અને ડી, એમાં આપ સ્ક્રીન ઉપર જે મેરિટ નંબર જોઈ શકો છો એ કેટેગરી વાઇઝ પીએચના મેરિટ નંબર છે, જેમને જિલ્લા પસંદગી માટે આજે બોલાવેલા હતા અને એ એમનો લાસ્ટ મેરિટ નંબર છે. આમ કુલ 371 ઉમેદવારો છે એમને આજે જિલ્લા પસંદગી માટે બોલાવેલા હતા, જે સામાન્ય અને પીએચ બંને મળી અને ઓપનના 34, એસસીના 71, એસટીના 9, ઓબીસીના 176 અને ઈડબ્લ્યુએસના 81, આમ કુલ 371 ઉમેદવાર છે જેમને આજે જિલ્લા પસંદગી માટે બોલાવેલા હતા. વાત કરીએ સંપૂર્ણ ડેટાની, તો ઓપનમાં આજે 34 ઉમેદવારો બોલાવેલા હતા, તેમાંથી 133 જગ્યાઓ છે એ ઓપનની ભરાઈ છે. આ 133માં જે ઓપનના ઉમેદવારો છે અને કેટેગરીના જે જનરલ દાવેદાર છે એ ઉમેદવારોનો સમાવેશ થાય છે. એસસીમાં 71 ઉમેદવારો બોલાવેલા હતા, પીએચ અને સામાન્ય બંને થઈ, એમાંથી 11 જગ્યાઓ છે એ એસસીની ભરાઈ છે. એસટીમાં 9 ઉમેદવારો હતા, જેમાંથી 2 ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરેલ છે. ઓબીસીમાં 176 ઉમેદવારો, જેમાંથી 36 ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરેલ છે અને ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 81 ઉમેદવારો હતા, જેમાંથી 23 ઉમેદવારો છે એમને જિલ્લા પસંદગી કરેલ છે. અહીંયા કુલ બોલાવેલ ઉમેદવારોમાં સામાન્ય ઉમેદવાર અને જે પીએચ કેન્ડિડેટ છે એ બંનેનો સમાવેશ છે. આમ સામાન્ય અને જે પીએચ છે એમ મળી અને 371 ઉમેદવારો છે એમને જિલ્લા પસંદગી માટે બોલાવેલા હતા, જેમાંથી 205 જે જગ્યાઓ છે એ આજરોજ ભરાઈ છે અને 166 ઉમેદવારો, જે 166માં સામાન્ય અને જે પીએચ ઉમેદવારો છે એ બંનેનો સમાવેશ થાય છે, તો 166 ઉમેદવારો છે એ આજરોજ ગેરહાજર રહેલ જોવા મળે છે. વાત કરીએ સેફ ઝોનની, બીજા રાઉન્ડમાં જે ઉમેદવારોને બોલાવશે તેમાંથી હવે કેટેગરી વાઇઝ જે સેફ ઝોન છે એમાં એસસીમાં મેરિટ નંબર 78, એસટી કેટેગરીમાં મેરિટ નંબર 89, ઓબીસી કેટેગરીમાં મેરિટ નંબર 205 અને ઈડબ્લ્યુએસ કેટેગરીમાં મેરિટ નંબર 94. અહીંયા જે મેરિટ નંબર દર્શાવ્યા છે તે કેટેગરી વાઇઝ મેરિટ નંબર છે. તો બીજા રાઉન્ડમાં જે આ દર્શાવેલ મેરિટ નંબર સુધીના જે ઉમેદવારો છે તે સંપૂર્ણપણે સેફ ઝોનની અંદર આવે છે અને જો બીજા રાઉન્ડમાં હજુ પણ જે કેટેગરીના ઉમેદવાર છે એ જનરલની સીટ પસંદ કરશે તો આ સેફ ઝોન છે એમાં વધારો થતો જોવા મળશે. આશા રાખું છું કે આજનો વિડીયો છે એ સારો લાગ્યો હશે. વિડીયો સારો લાગ્યો હોય તો તમામ ઉમેદવારો સુધી પહોંચાડશો. જે વિદ્યા સહાયક ભરતી ધોરણ 6થી 8ની જિલ્લા પસંદગીને લઈને ડે બાય ડેની જે અપડેટ છે તે આ ચેનલ ઉપર અપલોડ કરવામાં આવશે, તો ચેનલની સાથે જોડાયેલા રહેશો. જે મિત્રો ચેનલ ઉપર નવા છે તેઓ ચેનલને સબસ્ક્રાઈબ કરશો. આપના જે કંઈ પણ પ્રશ્ન હોય તે કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી રજૂ કરશો. આભાર.